નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહેમદાબાદના રતનપુર વિસ્તારમાં શાકભાજીમાં વ્યાપક નુકસાન થયું છે. કારેલી, ઢીલોડી, દૂધી અને ગલકાના તૈયાર થયેલા માંડવા વાવાઝોડામાં જમીનદોસ્ત થઈ ગયા. ખેડા જિલ્લામાં મોડી સાંજે ભારે પવન સાથે વાવાઝોડું અને વરસાદ વરસ્યો. કમોસમી વરસાદમાં ખેડા જિલ્લામાં ખેતીમાં બાજરી, ડાંગર સાથે શાકભાજીમાં પણ વ્યાપક નુકસાન થયું છે. આ વર્ષે ખેડૂતોએ શાકભાજીમાં ગિલોડી, દૂધી અને ગલકીના માંડવા બનાવી ખેતી કરી હતી. કમોસમી વરસાદ જે વરસ્યો, વાવાઝોડું આવ્યું ને તેના કારણે રતનપુરા ગામમાં શાકભાજીના તૈયાર કરેલા માંડવા નીચે પડીને જમીનદોસ્ત થઈ ગયા. આ વર્ષે ખેડૂતોને શાકભાજીમાં ભાવ પણ સારો મળતો હતો. કમોસમી વરસાદમાં નુકસાન થતાં ખેડૂતોએ સરકાર પાસે નુકસાનનું વળતર આપવા માટે રજૂઆત કરી છે.
કિરણકુમાર પ્રતાપસિંહ ચૌહાણ, ગામ.
કિરણભાઈ, આ વર્ષે કયા પ્રકારની ખેતી કરી હતી અને કેટલો ભાવ મળતો અને કેટલું નુકસાન થયું?
આ વર્ષે કારેલી, ગલકી, દૂધી જેવા અનેક માંડવા કર્યા હતા અને સારો ભાવ મળતો હતો, પણ ગઈકાલે રાત્રે જે વાવાઝોડું આવ્યું તેનાથી ઘણું નુકસાન થયું છે અને મોડવો પણ પડી ગયો છે, તો ઘણું નુકસાન થયું છે.
તમારી શું માંગ છે?
તો સરકારને એવી માંગ છે કે અમારે જે નુકસાન થયું છે તેનું જે વળતર મળે તે મળે એવી આશા છે અમને.
ભરતભાઈ બબાભાઈ.
ભરતભાઈ, અ, આ વર્ષે અ, કયા પ્રકારની ખેતી કરી હતી, શું ભાવ હતો અને શું કહેશો?
તુરી અમે ગલકી કરી, પછી તુરિયાન કારેલી કરી, પછી એનો ભાવ પાંચસો સાતસો રૂપિયા.
ગઈકાલે શું થયું?
ગઈકાલે વાવાઝોડામાં બધું તૂટી પડ્યું.
લગભગ કેટલું નુકસાન થયું તમારે?
નુકસાન ખાસું અમારું, ખાસું હજુ ચાલુ જ હમણાં થયું હવે તે ખાસું લાખ રૂપિયાનું નુકસાન આવ્યું.